એક શબ્દ પૂછશે, તું? એટલે તમારો બધો કોન્ફિડન્સ જે આમ ઉપર ગયો હોય ને કે આ સાહેબે ગમે એટલું મોટિવેશન આપ્યું ને, એ ફુગ્ગો તરત ફૂટી જાય. પણ એ લોકોને પૂછવાની જરૂર છે? લોકોને કહેવાની જરૂર છે? કોને કહેવાની જરૂર છે? તમારી જાતને કહેવાની જરૂર છે. યસ, મારે બનવું છે અને હું બનીને દેખાડીશ. દુનિયામાં ઘણા એવા ઉદાહરણ છે કે જે લોકો કદાચ એની પ્રાઇમરીમાં, સેકન્ડરીમાં, હાયર સેકન્ડરીમાં કે કોલેજમાં એમને સારું પરફોર્મન્સ ના કર્યું હોય, પણ બહુ સારી પોસ્ટ ઉપર આજે છે, હયાત છે. અહીંયા ધારો કે કોઈને મામલતદાર બનવું હોય તો શું કરવું પડે? એ જે જગ્યાએ તમારે જે કલેક્ટર બનવું છે, મામલતદાર બનવું છે, રાઇટર બનવું છે, શિક્ષક બનવું છે, તો એ જગ્યાની તમે મુલાકાત લીધી છે? આ ઉર્જા શું થશે? ત્યાંથી પણ આવી શકે. ઘણી જગ્યાએ એવું થાય કે કોઈ સ્કૂલનો કાર્યક્રમ હોય ને, કલેક્ટર આવ્યા હોય, મામલતદાર આવ્યા હોય, તો એમને જોઈને શું થાય કે યાર કેટલું જબરજસ્ત છે, એમ લોકો એની આગળ પાછળ ફરે છે, પોલીસવાળા આગળ જતા હોય, અને પેલા આમ જેમ એ ઊભા થાય તો બધા ઊભા થઈ જાય. હમ જહાં સે ખડે હોતે વહાં સે લાઈન શુરુ હોતી હૈ.